છેલ્લી ઘડીના પ્રચાર પ્રસાર અત્યારે જોવા મળી રહ્યા છે, પરંતુ આ પ્રચાર પ્રસાર દરમિયાન ઉમેદવારે જે પોતાનો ચૂંટણી ખર્ચ દર્શાવવાનો હોય છે તે મામલામાં પાટણના જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે તેમને ચૂંટણી અધિકારીએ નોટિસ મોકલી છે. ભરતસિંહ ડાભી છે અહીંથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને તેમણે ઓછો ખર્ચ રજૂ કર્યો છે, તેને લઈને આ નોટિસ ફટકારવામાં આવી છે. ભરતસિંહે અત્યાર સુધી 2,64,247 રૂપિયાનો ખર્ચ કર્યો છે, જ્યારે રજિસ્ટર પ્રમાણે કુલ ખર્ચ 7,24,517 રૂપિયાનો થયો છે. Bharat prajapati વધુ માહિતી આપી રહ્યા છે. ભરત, જણાવશો શું વધુ વિગતો?
ચોક્કસથી અંકિત, પાટણ ભાજપના ઉમેદવાર છે ભરતસિંહ ડાભીને તેમના ચૂંટણી અધિકારી એટલે કે અરવિંદ વિજય દ્વારા એક નોટિસ પાઠવવામાં આવી છે અને એક નહીં પરંતુ ત્રણ ત્રણ અલગ અલગ નોટિસો તેઓને પાઠવવામાં આવી છે. તેમ છતાં ભરતસિંહ ડાભીએ જે ચૂંટણીનો ખર્ચ છે રજૂ કરવાનો હોય છે તે યોગ્ય ન કરતા તેઓની ઉપર અત્યારે કાર્યવાહી એટલે કે તેઓની ઉપર નોટિસ, એટલે કહી શકાય કે ભરતસિંહ ડાભીનો અત્યાર સુધીનો રજીસ્ટર પ્રમાણે ખર્ચ છે 7,24,547. તેની સામે ભરતસિંહ ડાભીએ માત્ર 2,64,247નો જે હિસાબ હોય છે તે રજૂ કર્યો છે. એટલે કહી શકાય કે 4,60,270 જેટલો ખર્ચ તેઓ દ્વારા ઓછો રજૂ કરવામાં આવ્યો છે અને આજે 48 કલાક પૂરા થાય તે પહેલા તેઓને આ બાબતે યોગ્ય પુરાવા રજૂ કરવામાં જણાવ્યું છે. જો આમ કરવામાં નહીં આવે તો આ જે તમામ ખર્ચ છે તે ભરતસિંહ ડાભીને સ્વીકારવામાં સ્વીકાર્યો છે તેવું માની લઈને જે ઓછો ખર્ચ દર્શાવવામાં આવ્યો છે તે હિસાબની અંદર મેળવી દેવામાં આવશે. એટલે એ રીતની એક નોટિસ પાટણના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીને આપવામાં આવી છે.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.